સુરત જિલ્લાના નવરચિત અરેઠ તાલુકો નાણામંત્રી મંત્રી કનુભાઈ દેસાઈ ની અધ્યક્ષતામાં વિધિવત રીતે શુભારંભ કરાયો કાર્યરત જિલ્લાના નવ તાલુકામાં એક નવા તાલુકાનો ઉમેરો અરેઠ તાલુકો બનતા ખુશી અને આનંદનો માહોલ છવાયો આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી વિરોધ અને કહ્યું જેમ આજના દિવસે રાવણનો વધ થયો છે એમ વિરોધ કરનારાનો આજે વધ થઈ ગયો છે આમ તો સુરત જિલ્લાના નવ તાલુકા અને તેમાંય માંડવી તાલુકાના તેતાલીસ ગામડા અલગ કરી નવા અરેઠ તાલુકાની જાહેરાત કરતા કરતા હવે સુરત જિલ્લાના દસ તાલુકા કાર્યરત થયા નવરજીત અરેઠને નવા તાલુકા તરીકે આજે વિધિસર શુભારંભ નાણામંત્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ અધ્યક્ષ સ્થાને કરાયો છે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ બારડોલી સાંસદ પ્રભુ વસાવા ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈ હાજર રહ્યા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આસપાસ છે ત્યારે રાજ્ય સરકારે નવા તાલુકાની જાહેરાત કરી તેમાં સુરત જિલ્લામાં હવે નવ તાલુકામાં વધુ એક અરેઠ તાલુકો તરીકે જાહેરાત કરાતા હવે દસ તાલુકાનો સમાવેશ થયો છે અરેઠ ને તાલુકા તરીકે જાહેરાત કરતા આજે અરેઠ પ્રાથમિક શાળાને નવા અરેઠ તાલુકા તરીકે તબદીલ કરવામાં આવ્યું છે તાલુકા વિકાસ અધિકારી સહિત તમામ કચેરી એટલે કે નવ અરેઠ તાલુકાને વિધિવત શુભારંભ કરાયો નાણાં મંત્રી કનુ દેસાઈના હસ્તે તાલુકા પંચાયતની તમામ કચેરી આજથી કાર્યરત કરાય આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ જાહેર મંચ પરથી આકરા પ્રહાર કરતા જણાવ્યું વિરોધીઓ પાસે વિરોધ કરવા સિવાય કશું જ બચ્યું નથી આજના દિવસે રાવણનો વધ થયો હતો નવા તાલુકાનો વિરોધ કરનારાનો પણ આજે વધ થઈ ગયો છે તેમજ સાડા હેક્ટર જમીન સંપાદિત કરવાની મંજૂરી મળી ગઈ છે કાર્યક્રમના અધ્યક્ષ નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિજયાદશમી અને ગાંધી બાપુના જન્મદિવસ નિમિત્તે અરેઠ તાલુકાનો અમલીકરણનો વિધિવત રીતે શુભારંભ કરાવ્યો આજે અમલીકરણ માટેના કાર્યક્રમમાં જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો અરેઠ તાલુકાના લોકોનો એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો નવી મામલતદાર ઓફિસ નવી પીડીઓ ઓફિસ તાલુકા પંચાયત ઓફિસ આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે એટલે માનવીય મુખ્યમંત્રીશ્રીને પણ હું કાશા સાહેબ કેવું નવું ડિવિઝન વીજ વિભાગ દ્વારા બનાવવામાં આવી છે જે બારડોલીમાં અત્યારે માંડવીને બધા હતા માંગરોલને હવે ડિવિઝન અહીંયા બનશે હવે સ્થળ નક્કી કરીશું કે જે મધ્યમાં હોય અને એ જ સબ ડિવિઝન થશે એના લીધે વીજળીના પ્રશ્નો તેમજ વીજળીનો સ્ટાફ વધશે અને એના લીધે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી પડશે થેન્ક યુ આજે વિજયા દશમીના દિવસે અમારે ત્યાં હરેક તાલુકો અલગ બનીને હરેક તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે તમે જોઈ શકો છો આજે મુરબ્બી મુરબ્બીશ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો તેમ એ લોકોનો આજના દિવસો વધ થઈ ગયો છે એમાં કોઈ શંકાનું સ્થાન નથી આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્રો પાર પડશે થેન્ક યુ સર જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ માંડવી अमारी તમામ माहिती थी, थी अपडेट रहवा माटे जोडायला रहो एस9 ન્યૂઝ સાથે